lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 2/3/2025 રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે તાંબાના લોટામાં પાણી, પાણીમાં ચપટી ગોળ મસળીને આ પાણીથી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના પણ વાદ વિવાદમાં આપણે પડવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ ગરીબને અન્નનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે લાંચ લેવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે વડના ઝાડને મીઠું પાણી ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ઝઘડો નહીં, વાદ વિવાદ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ, સૂર્યને જલ ચડાવવું જોઈએ, ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના ફાયદા માટે ખોટું નહીં બોલતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ, ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ અને ઘઉં ગોળમાંથી બનેલી વાનગી ગરીબોને વહેંચવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા માણસ પર વિશ્વાસ કરવો નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને આજના કામ ધીરજ રાખીને પૂરા કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાણી વર્તન ખરાબ થવા નથી દેવાનું. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાની અને ઘરના વડીલોની તબિયતનું ધ્યાન રાખવાનું છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ કરવું નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને આખો દિવસ પોતાના વિચારોને સકારાત્મક રાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ધંધા અંગેની ભાગીદારી કરવાની વાટાઘાટો કરવી નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ઘરના વડીલોના આશીર્વાદ લેવા, સૂર્ય નમસ્કાર કરવા અને સૂર્યનું દાન ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને નીચો નહીં પાડતા. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે એક લાલ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સમયની બરબાદી નહીં કરતા, આળસ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ. ખાસ કરીને ઘરની વડીલ સ્ત્રીઓના આશીર્વાદ લેજો અને નજીકમાં કોઈ માતાનું મંદિર હોય ને તો ત્યાં જઈને થોડી સાફ સફાઈ કરજો. માતાને મીઠો પ્રસાદ અવશ્ય ધરાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની ઉપર ખોટો ગુસ્સો કરવો નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે અપંગોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગેરકાયદેસર જમીન હોય તો એને ખરીદવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.